જમીનના પ્રકાર. અહીંયા આપણે બે પ્રકારની કમ્પ્લીટ અલગ જમીન જોઈ શકીએ છીએ. આ નીચેની જમીન છે તે સફેદ મૈડ ટાઈપની જમીન છે. સફેદ કલરના નાના નાના પથ્થર દેખાય છે. જોઈ શકીએ કે આ ટાઈપના કોકરી ટાઈપ મૈડ પથ્થર કહેવાય, તે નદી વિસ્તારમાં જોવા મળે છે. અને ઉપરનું પડ અલગ જોઈ શકાય, માટી અને મૈડ એ ટાઈપની અહીંયા જમીન દેખાય છે. અને નીચેની સફેદ મૈડ ટાઈપની જમીન અને સાથે સાથે પથ્થરમાં ઉગતી વનસ્પતિ અને તેના મૂળનો વિકાસ. અહીંયા પથ્થર વિસ્તારમાં બાવળ ઉગેલ છે. બાવળના અહીંયા આપણે મૂળ જોઈ શકીએ છીએ. બે પ્રકારની જમીન.